જય શ્રી કૃષ્ણ. હું છું સુનિતા મહાજન. સૂરીલી સ્વર સામ્રાજ્ઞી આયોજિત સ્પર્ધા નંબર અઠ્ઠાવીસ પત્ર વાચનમાં હું મારો એક સ્વરચિત પત્ર સરિતાનો સાગરને પત્ર વાંચવા જઈ રહી છું. હે પ્રિયતમ દરિયાલાલ, તમે આટલા બધા સ્વમાની કેમ છો? તમે ભૂલો છો, પણ તમારી આ વિશાળતા તો તમારી એકલાની નથી ને? તમે કોઈ એકના થઈને તો ક્યારેય રહ્યા નથી. તમને તો અનેક પ્રેમિકાઓ છે. સાગર, તમારા રૂપ સૌંદર્યના અમે બધા દીવાના છીએ અને અમે દોડતા ભાગતા તમને મળવા આવીએ છીએ અને તમારામાં ભળવા થનગની ઉઠીએ છીએ. હા રત્નાકર, તમારું હૈયું બહુ જ વિશાળ છે, તેથી જ તમે જે પણ તમારા પાસે આવે છે એને બધાને જ પ્રેમથી સમાવી લો છો. તમારી લાગણી અને પ્રેમને અમે પણ સમજીએ છીએ અને અમે બધા જ તમારા આલિંગનમાં સમાઈ જઈએ છીએ. અમે તો બધી તમારા પ્રેમની પ્યાસી છીએ, તેથી તમારામાં સમાવા ઉત્સુક બનીએ છીએ. પણ ક્યારેક તમે અમારા પર પ્રેમનો ઉભરો લાવીને ભરતી લાવો છો અને ઠેઠ કિનારાના બહાર સુધી અમને આનંદમાં છલકાવો છો. અમને પણ આથી બહુ બહુ જ આનંદ થાય છે. હા, ક્યારેક તમે અમારાથી નારાજ પણ થઈ જાઓ છો, ત્યારે તમારી જાતને અંદર સંકેલી લો છો અને અમને કિનારાથી દૂર કરી દો છો અને ઓટ લાવો છો. અમને ત્યારે બહુ રડવું આવે છે. અમે તો નદી છીએ એટલે નારી છીએ, તો તમારી ખુશીમાં ભરતીમાં પણ તમારા સાથે જોઈએ છીએ અને તમારી નારાજગીમાં ઓટમાં પણ અમે તમારા સાથે જોઈએ છીએ. વર્ષોથી આ જ ચાલતું આવ્યું છે. પણ હે વાલા મારા સમુદ્રનાથ, આ બધું ક્યાર સુધી? ગંગા, યમુના, કાવેરી, ગોદાવરી, નર્મદા, સરસ્વતી, તાપી, અમે તો બધી બહેનો છે. તમારામાં સમાઈને અમે હળીમળીને રહીએ છીએ અને આનંદથી સંપીને સંતોષીને તમારા પ્રેમની ભરતી અને ઓટ બંને ઝીલીએ છીએ. ક્યારેક આપસમાં અમે વેરભાવ કે પરાયા ભાવ કે સોતનનો ભાવ લાવતા નથી. હા, અમને ઘણીવાર લાગે છે કે તમે કોઈક એકના રહો. શું સરિતાએ, સ્ત્રીએ જ હંમેશા નમવું જોઈએ?
પ્રિયતમનો પ્રેમ પામવા બેચેન બનવું જોઈએ. ક્યારેક અમારા વાલા સાગરરાજ, તમે પણ સરિતાને મળવા દોડતા આવો ને, તો અમને બધાને કેટલો આનંદ થશે. હા, આજના પુરુષી અહંકાર જેવા તમારા અભિમાનને પણ અમે તો સાચવી લઈએ છીએ. હા, પરંતુ અમારા ભાઈ, અમારા પિતાને અમારી યાદ આવે છે. તેથી અમારા પિતા હિમાલય જેવા અડગ પર્વતરાજ અને સૂર્ય દેવતાને લાગે છે કે અમે પણ ક્યારેક પિયર જવું જોઈએ, એમને મળવું જોઈએ. તમારું આ અભિમાન જોઈને ઉનાળામાં અમારા પિતા સૂર્યદેવ ક્રોધિત થઈને તમારા પર લાલ ભડકતા ગરમ ગોળા ફેંકે છે, પ્રખર તાપ પાડે છે અને અમારા પિતાને જોઈને જ અમે તો વરાળ બનીને દોડી જઈએ છીએ અને તેમને ભેટી પડીએ છીએ. હા, તમારામાં કર તમારા પર કરેલો પ્રેમ અમને પિયરમાં પણ શાંતિથી રહેવા નથી દેતો. થોડાક દિવસ પછી અમને બધી બહેનોને તમારી બહુ યાદ આવે છે. અમે તો પ્રભુ ઇન્દ્રદેવને મળીએ છીએ અને તેમને પ્રાર્થના કરીએ છીએ. પછી તો વાદળીઓ બનીને પિતા આકાશરાજને પણ મળીએ છીએ, તેમને વિનંતી કરીએ છીએ કે અમને અમારા ધરતી માતા પાસે જવું છે, અમને અમારા પ્રિયતમ સાગરરાજની યાદ આવે છે. અને તેઓ તો ભાઈ વરુણને આજ્ઞા કરે છે કે અમને પ્રેમથી વરસાવે. ત્યાં જ પિતા હિમાલય રાજનો પણ સંદેશો આવે છે કે વાલી દીકરીઓ, અમારી પણ મુલાકાત લઈને જજો. અમે તો પહાડી રાજાને મળીને ધીમે ધીમે અલગ અલગ દિશાઓમાં બધી બહેનો છૂટી પડી જઈએ છીએ. અને આ પિયરથી લીધેલી અમારી વિદાય એટલે જ અમારા આંસુ, એટલે જ આ વર્ષા રાણી. તે બધી ભેગી થાય અને બને સરિતા નદી.
તો સ્વામી સાગરનાથ, અમારા વિના તમે કશું જ નથી. હવે તો તમને અમારું મહત્ત્વ સમજાયું ને? અમે જેટલા આપમાં સમાવા ઉત્સુક છીએ તેટલા જ ક્યારેક તમે પણ અમને સમાવી લેવા ઉત્સુક બનો છો? અરે હા, તો તો જલ્દી જ આ નદી તમને મળવા આવી રહી છે. એ જ લિખતન આપના મિલનની પ્યાસી, આપની વાલી સરિતા. જય શ્રી કૃષ્ણ. અસ્તુ.